અપુભાઈ ગાડી લઈ આવ્યા છે. હવે ડાયરેક્ટ ગાડી જાય ડાયરેક્ટ કુકસવાડા. અપુભાઈ ગાડી ચડાવી દે હો ભાઈ એકલા. અમારા કનાભાઈ છે ને એક જ કાપી છે ખાલી, એક હાથ જ અડે. હા.
લાઈક કરી દેજો, સલાહ દીજો.
હા, લાઈક કરી લેજો, સબ ઓલે કઈ સબસ્ક્રાઇબ કરી દેજો.
હા, ઊભી ને આમ અહીંયા રાખી સાઈડમાં અહીંયા. આપણે હજી કંઈ ભાડું નથી મળ્યું તો આપણે કનુભાઈ ને બધી જાય છાપી વાર, આપણો ભાઈ એક વાંહે રહી ગયો, ગિરીશભાઈ આવે. આપણે ચા પીતા હોઈએ, ચા પાણી. આપણે ભાડું મળી ગયું તો એમાં કામ કે આપણે કુટી મળી. કુટી તો દસ કિલોમીટર લેવા જવાની છે આપણે. તો હું ને ગિરીશભાઈ નીકળી પડ્યા ટેમ્પામાં બેસીને. કાકો મૂકવા હતા તો ત્રણસો રૂપિયા કાકે લીધા, ત્રણસો રૂપિયા કીધા તો આપણે ત્રણસો રૂપિયા જે ભાડાનું વરવવાના છે એમાંથી લેવાના છે. હા, ટેમ્પો ટેમ્પો બેસીને ભાગી ગયા તો અમે જાય, હું ને ગિરીશભાઈ લેવા હો, ગાડી હજી લેવા જ જાય. આપણે કુટી છે, હવે કઈ કુટી હોય તો ખબર નહીં. આપણે આપણે એક્સેસ કુટી હતી. આપણે ગિરીશભાઈ ગાડી બગાડે એટલે હોય હો ભાઈ. આ કુટીમાં આગળ પાછી બ્રેક કઈ નથી લાગતી. મારા કલેજા ધીરે ધીરે આવ્યા, ભાડા કરતાં ઘણા મણ મૂકવું પડી ગયા. હું કે ભાઈ ધીરે ધીરે આગ, ભાડું એક તો છે આમાં બે હજાર ઉડી જાય ને હું ક્યાંક આપણે ભાડું. અરે એંસી ને એવું કરી દીધી ભાઈ અમદાવાદ સિટીમાં આવો મારા કલેજા. આપણે તો વાં બીક લાગતી હતી, કેમ કે આપણે તો ડૂમું થઈ ગયું એક ફેરી, એટલે વાં બીક તો લાગે મોટરસાયકલમાં ભાઈ. ગિરીશભાઈ બગાડે બગાડે જ થતા હતા હોય હો. ત્યાં આગળ ઓલી આપણે ટ્રાફિકમાં પહોંચી ગયા છીએ. ઓલે ખરે નેડી હતી જો આવી હતી ટ્રાફિક, સિંગલ પટ્ટી થાય આપણે અમદાવાદની અંદર. ત્યાં ટ્રાફિક તો સમજી લો ને, અહીંયા પાંચ પાંચ મિનિટના ટ્રાફિકમાં કાઢીને ગાડે ધડ ગમે ત્યાંથી ગરકાવતો હતો લાલો. એને જ્યારે બીક જ નહીં આપણે વાં બીક બીકું લાગતી હતી, બહુ જ બીક લાગતી હતી ભાઈ. ને આપણે પહોંચી ગયા બોલેરો. જો આપણી ગાડી જવા પડી. હા નહીં, આની ઓલી બાજુ પડી આ પાર્કિંગમાં ચડ્યું. આગળ ચડાવવાની આપણે છે અંદર. આપણે બીજું બકાલું ભર્યું નયનભાઈનું, એટલે થઈ જાય આપણે પાંચ હજાર ભાડું. બે હજાર આના ને ત્રણ હજાર નયનભાઈ આપી દે, ત્રણ હજાર પાંત્રીસો એટલે થઈ જાય આપણે. આપણે સાડા પાંચમાં ઘેરે પહોંચી જાય. આ તો કનુભાઈ વાળી ગાડી પડી, મારા વાળી પડીને. હા, આપણે આવી જો ગાડી ચડાવી દઈએ હવે ડાયરેક્ટ. હું કે ઠેકડો મારીને ચડાવી દઉં, ન ભેગું થયું એટલે ઉસી ઉલરે નહીં ને ભાઈ. હે કલેજા કનુભાઈને ઉપર ચડાવ્યો ને ગિરીશભાઈને કીધું કે તમે વીડિયો ઉતારો ભાઈ, અમે ચડાવી દઉં. કુટીમાં ગાઉં એ લાલા તો હું કે મારલા ખંભે ભાઈ. હા તો ખંભે ન લાગી તો હાથે ઉપાડી લીધી. પછી હું હોય કનુભાઈ ઉપર ને હું ને બે ભાઈ આપણા હેઠે હતા તે ઉપાડી લીધી, મેકી દીધી. જો સાઈડમાં મેકી દે હું બાંધીને ભાઈ નયનભાઈનું બકાલું આવી જાય. બીજું આપણે નીકળીએ પછી જમવા જવાનું બાકી છે, પહેલાં જમવા જવાનું છે. લાઈકને સબસ્ક્રાઈબ કરી દેજો. કુટી ચડાવી દીધી ભાઈ, અમે ત્રણ જણાએ ચડાવી દીધી ભાઈ. પછી આપણે જમવા આવી ગયા હોટલમાં. હોટલનું નામ તો વાંચ્યું હતું પણ ત્યારે યાદ નથી.
આપણે છૂટક મળે પંજાબી મગ્યું, પંજાબી આંડીને કંઈક મગ્યું ભાઈ કનુભાઈ. ને આપણે પછી નીકળી ગયા હતા કુટી ભરીને હોય હો. આપણે ગિરીશભાઈ ને કનુભાઈ બે ત્યાં જ છે. આપણે પહોંચી ગયા સર્વોદયમાં બગોદરા. નાહી નાહી લીધું અહીંયા, નાહી ધોઈને ફ્રેશ થઈને ઊભી ગયા, કેમ કે આપણું વહેલા હતા, મોડું થતું નથી. આપણે આઠ વાગે ગાડીમાં પહોંચાડવાની છે આણંદ પર. આણંદ પર તો ગમે એમ કરીને પહોંચી ગયા હું. ના જો આપણે નાહી ધોઈને નીકળી ગયા, માથું બાથું ઓરાવીને ચશ્મા બસમા લગાવીને. હવે હા, આપણે આણંદ પર પહોંચવાનું છે આઠ વાગ્યા. ત્યાં આઠ વાગ્યા પહેલાં તો આપણે ગમે એમ કરીને પહોંચી ગયા. બીજું શું હોય? હવે આપણે પહોંચી ગયા હતા ચોટીલા. ચોટીલા છ વાગ્યા ચોટીલા કરી તો હવે સાડા પાંચ વાગ્યા, સાડા પાંચ વાગ્યા. તો હવે ત્યાં જતા જતા આણંદ પર કેળામાં આપણે મેરો આવ્યો હતો. મેરામાં ભાઈ બે કલાક ખોટી ગયો, કેટલી બે કલાક, પૂરેપૂરી બે કલાક. પછી ભાઈ તો સાત વાગે ગાડી પહોંચાડી આપણે આણંદ પરથી. ગાડી પર ભરવા માંડી. જાઓ આપણો ભાઈ વિડીયોમાં લઈ જાઉં કે હા ભાઈ યુટ્યુબમાં જોઈ લેજે ભાઈ. ડાકી આપણે બોલેરો પિકઅપ આવી છે તો આપણે જો ભરીને ભાગ્યા હતા. જસદણ પહોંચી ગયા. જસદણ, આઈ લવ જસદણ. જસદણ પછી હોય હવે છોડી દીધી. તો આપણે વહેલા હતા, જમવાનું ડાયરેક્ટ આપણે રાખીશું ગળું માધવ હોટલમાં. ત્યાં લગન તો ક્યાંય રાખવાનું નથી. આ કણજા પહોંચી ગયા. જો કણજા પહોંચ્યા તો આપણા ગામના દોસ્તારો હતા, જો આ સ્વીપ લઈને આવ્યા હતા આપણે દીપ્તિનભાઈને. આપણે પહોંચી ગયા ગળું.